તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી, જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આજે આપણે આઠ વાગે બ્લોગ શરૂ કરી દીધો છે. કા વિશુભાઈ? અને વિશુભાઈ આજે અમારા જાયગા છે, નારાયણભાઈ હજી ગયા છે સ્કૂલ. જો વિશુભાઈ જે જાગ્યા છે, ચા દૂધ પણ નથી પીધું અને બહાર ગલું આવ્યા હતા તો કે મારે બહાર જવું છે ગલુને બિસ્કિટ નાખવા, તો આપણે અંદર બિસ્કિટ લેવા આવ્યા છે. તો ચાલો આપણે બિસ્કિટ બિસ્કિટ લઈ લેવી, જોવી ગલું વ્યા ગયા છે છે કાને. અમારે વિશુભાઈને ટેવ પડી ગઈ છે રોજ સવારમાં કુકુને બિસ્કિટ નાખવા જવાની. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. કુકુ કેટલા બધા આવી ગયા, ચાલો હાલો. જો બિસ્કિટ ખાવા મીડા છે કુકુ, હાલે કુકુ બિસ્કિટ ખાવા મીડા ને. જો આપણે કુકુ હાટું સ્પેશિયલ બિસ્કિટ લાવી છીએ, સ્પેશિયલ કૂતરાના, ત્યાંનેથી રોહાટી બુહાટી ન કરે, પાલે ખાઈને તો બિચારાને રોહાટી વહી જાય. જો મારે વિશુભાઈ, હાલો વિશુભાઈ દ્યો, વિશુભાઈ નાખશે. જો અમારે કુકુને બિસ્કિટ નાખતો વિશુ, હાલે. જો બધા ગલુડા ખાઈને વહી ગયા, ધરાઈ ગયા. જો હારવાર ગાય હોતા આવે છે, જો ગાય નહીં ખાવા. જો તો જો આપણે પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. રેડીમાં આપણે આવી રીતના રોજ રેડી હોય, માથું બાકી હોય પણ રેડી હોય. તારું અમારે બહુ અંધારું પડે, બ્લોગ શરૂ કરવી ને તો જ કંઈક શહેરા દેખાય, નકર ન દેખાય. તો હાલો હવે કામ બામ બધું કરી નાખીએ, જમવાનું એકનું બાકી છે, ખાલી જમવાનું છે. રીંગણા બટેકાનું શાક હોય, કેમ કે અમને શાક બકાલાનું બહુ ઓછું થઈ ગયું, એટલે રીંગણા બટેકા છે, ફુલાવર છે, ક્યારેક પછી કઠોળનું શાક કરી નાખી. તો જો આ બીસુભાઈ જારવે ત્યાં જો આવી રીતના અમારો કબાટ ખુલ્લો મૂકી દે, એની બધાય કપડાં બહાર કાઢે, એનાથી મારે લોક મારેલો. તો સારું, અમે જમી કાલી પછી તમને મળવી. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો આપણે જમી કરીને પછી આરામ કરી નાખ્યો, આરામ કરીને સીધા જાગી ગયા, જાગીને જો ફ્રેશ થઈ ગયા છે એવી. અને સરદુબેન પણ વ્યાયા છે અને વિશુભાઈ પણ જાગી ગયા છે. જો વિશુભાઈને જે ચા દૂધ બાકી છે ને એટલે આમું નહીં જોવે. કા વિશુભાઈ? વિશુ, એ વિશુ, એમને ચા દૂધ બાકી છે, કેમ કે જાગ્યા જ છે હજી. અને આર્યનભાઈ પણ જોવે જ જાગીને બેઠા છે. કા આર્યનભાઈ?
બોરા ખાવ.
ત્યાં બોયડી છે ને તેને બોરા લાવ્યો હતો. અને જો સરદુ વી આવી છે કારખાને તાજ વહેલા. કશું તું
હા, આજ વેલા આવી વેલા રજા પડી ગઈ.
હમ હમ એમાં પાંચ તારીખ છે એટલે આજે એમને પગાર કરે, પગાર લઈને વ્યાયા વહેલા ઘરે.
મંદી આવી ગઈ ને.
તો જો હજી આપણે ચા પાણી બનાવવાનું બાકી છે, હજી જાગ્યા છીએ, રેડી થયા છે. તો હવે આપણે પહેલાં ચા પાણીને એવું બનાવશું ને તમને થંબનેલ જોઈને ખ્યાલ જશે કે આજે આપણે શું બનાવવાના છીએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, જો આપણે બનાવવાના છે ખાટીયા ઢોકળા. તો આપણે કાલે જ પલાળીને મૂકી દીધું હતું સાંજે, તે ચોખા અને ચણાની દાળ પલાળીને સાંજે મૂકી દીધું હતું. અને જો અત્યારે સરસ મજાનું બેટર આપણું બની ગયું છે. જો તો પહેલાં આપણે છોકરાઓ માટે બનાવવાના છે, તો પહેલાં મોળા બનાવશું. તો આ બધી વાટક્યું ડીશું બધું ભરીને ઢોકળિયા મૂકી દેવી આપણે ચડવા. તમારે બધાને ખાવા હોય વે આવજો. જો વહેલા હાર બનાવવા મળ્યા છે, પોણા છ થયા છે હજી. જો વહેલા હાર બનાવવા માંડ્યા છે, તમારે બધાને ખાવા દે આવજો. પહેલાં મોળા બનાવી નાખી. તો જો સરસ મજાના આપણે જે મોળા પેલો ઘણ હતો એ સરસ મજાનો જો સડી ગયો છે. ચાલો તમારે બધાને ઢોકળા ખાવાના. ચાલો બધા બહાર બેઠા છે, લસણ ને એવું ફોલે દેખાડું, એ અડધા લેસન કરે છે. જો બા ને સદ્દુન બધા લસણ ફોલે છે. હા મમ્મી,
હા, હું નવરા નવરા કંઈક કામ કરી.
આર્યનભાઈ જો ડિસ્કો આવડે, લેસન કરવા બેઠા છે.
એમ તો અમારે લેસન સર છે. આવી છે બધા.
કાવી શું તું શું કરે છે?
એ સાંકળા નાખે.
એ બધાને બધાને પાણી છાંટે છે.
માથે પાણી ઉલાડે. ટ્રેનમાં આવ્યા છે. એ એ આ હેપી હોલી કે તો.
<laughs> હાલો આપણે બીજા ઉતારીને બીજા ચડવા મૂકી દઈએ તીખા. તો જો આપણે ઓલરેડી ઢોકળા બની ગયા છે, હવે ઢોકળા વઘારવાના છે. પણ આપણે અહીંયા જો ફોન ચાલુ છે, જો અહીંયા આપણે વિડીયો કોલમાં વાત શરૂ છે. જો બચારે ત્રણેય નણંદ છે એવા, જો બધા રાંધે છે, વિડીયો કોલમાં વાત શરૂ છે ને અહીંયા આપણે રસોઈ શરૂ જ છે. જો જો આમને નથી દેખાતું. તો જો એક તો લસણ ખાંડે છે ને ફૂલ ખાંડવા જ મીડા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો. આપણે વઘારવાની તૈયારી છે તો વઘાર નાખ. જો આપણું તેલ થઈ ગયું ગરમ અને હવે ઢોકળા વધારે કિશન. તો જો અને હવે નાખી દઈશું તલ, પછી નાખી દઈશું પછી ઢોકળા.
તો સરસ મજાના જો ઢોકળા તલબલ નાખીને વઘારી નાખ્યા છે. તમારે બધાને ખાવા હોય તો વી આવજો. તો હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ ઢોકળા વઘારીને જમવા બેસી ગયા છે. તો જો આજ પપ્પા તો ક્યારના બેસી ગયા છે કને?
હા, ઢોકળા તમારે ખાવા હોય તો હાલો.
તો જો વઘારી નાખેલા છે અને શ્રદ્ધાબેનને વઘાર્યા વગરના ભાવે, એના છોકરાઓના મોળા એમને પણ વઘાર્યા વગરના જ ભાવે, કેમ કે એમને રાઈને એવું ઓછું ભાવે. આપણે બેસી ગયા છીએ જો ઢોકળા ખાવા. તમારે બધાને ઢોકળા ખાવા ચાલો જો આપણે ચાખી જોઈએ કેમ એમ તો કેટલાય ટેસ્ટ કર્યા પણ વઘાર્યા પછી મસ્તીના બની ગયા છે. તમે પણ ટ્રાય કરજો, મજા આવશે.
દેખો દીદી.
ખાટીયા ઢોકળા કહેવાય. અમારા બા બહુ પહેલા બનાવતા હતા. કા નહીં? તમે ખાધેલા પહેલા કોઈ દી?
હા,
ઠીક, નકર મેં પહેલી વાર બનાવી દીધા.
તમારે પણ ખાવા હોય તો હાલો. સુપર.
વિશુ તાને નથી ખાવા બેટું? ના, એને નથી ખાવા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો, આપણે હાલો જમી લેવી. તો હેલો મિત્રો, જો આપણે વાળું બાળું કરી લીધી છે ને બધું કામકાજ કરી હાવ નવરા થઈ ગયા. સદુબેનની હુવા પણ વી ગયા અને વિશુ નારાયણભાઈ બે રમે છે. જો આ ઓલું આપણે બાસ્તબ આપણે ફૂલાયું છે ને ત્યાં બે અંદર રમે છે, તો દેખાતા દેશે. આર્યા જોર્યા લખણ કરે છે બે. જોઈને કે સામ કરી દો. જો બહાર નીકળી જવા ભાઈ. તો સારું, આ સાથે આજનો આપણે વિડીયો પૂરો કરીશું. આશા કરવી છે તમને આજનો વિડીયો અમારો ગમ્યો હશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે હવે નવો બ્લોગ. તો ટાટા બધાને, જય માતાજી, જય મેલડી, મને જય ચાવણમાં.
પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ. બાય.